મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના એનું આગમન અને વિસર્જન આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની તમારા મંડલોની પૂજા અર્ચના તમારા સૌનો ઉત્સાહ જળવાય રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને ને હું ખુબ ખૂબ અભિનંદન આપું છું સુરત પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી લીધો સાહેબ એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજી નું વિસર્જન હોય બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત કાલ સવાર સુધી જયારે ચાલવાનો છે ત્યારે જયારે આપણી ગુજરાત પોલીસ સુરત પોલીસના એક એક અધિકારી એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાલીઓ વગાડશું બોલો ભાઈ અભિનંદનના પાત્ર છે કે નથી આવું કંજુ સાહેબ આવી કેવો બંદોબસ્ત ભાઈ